હલો, જય માતાજી મિત્રો, મારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વારો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ સોયાબીનમાં ખાતર નાખવાનું ચાલુ છે અને અત્યારે આપણે આમાં યુરિયા ખાતર નાખવી છે. અને જોઈ લ્યો, તમને સોયાબીનને દેખાડું અને વાવણીઓ ભરેલો છે. જોઈ લ્યો, અત્યારે ખાતર નાખવાનું પણ ચાલુ છે. અને આપણે સોયાબીન જોઈ લ્યો, કાંઈ આવા છે સોયાબીનમાં. જોઈ લ્યો, હજી આ પેલો ડોઝ છે હજી ખાતરનો. ને આ બાજુ છે તુવેર ને સોયાબીન. અને આ અહીંયા હું હાયર લઈને જાઉં ત્યાંથી આ બાજુ લાગટ સોયાબીન છે. બસ જોઈ લ્યો, હવે આખામાં ખાતર નખાઈ ગયું છે અને આ બાજુ તો ખાતર ઓગાળવા પણ મીંડ્યું છે. આ છે આપણા તુવેર ને સોયાબીન. આમાં જોઈ લ્યો, અત્યારે ખાતર નાખ્યું, ખાતર ઓગળી ગયું હતું. જોઈ લ્યો, અત્યારે આમાં યુરિયા ખાતર નાખવાનું ચાલુ છે આ સોયાબીનમાં. જોઈ લ્યો, આવી રીતના આ આખા પાટલામાં ઉડાડે જ જવાનું છે. જોઈ લ્યો, આપણે આ પાટલા ચીરીને સોયાબીન વાવ્યા હતા તે ઉગી ગયા છે અને આગળ જે સોયાબીન વાવ્યા હતા તે પણ હાયરું જોઈ લ્યો દેખાય છે. એ કોક કોક ખાલાથી કંઈ નડે એવું છે ને, ખાતર આવી ગયું છે અત્યારે સોયાબીનમાં બધે, તુવેરમાં લાગત અત્યારે ખાતર નાખી દીધું છે આપણે. હલો, તો ખાતર નખાઈ ગયું છે અને જાવી છે પાછા ઘરે. એટલું ખાતર નાખવામાં પડશે ન વીરો, એટલું અત્યારે હાલીને જવામાં વરી જાય એમાં.
આ બાજુ કોઈ ગાડી લઈને આવેલું. ખાતર નાખી રહ્યા, જોઈ લ્યો આ બાજુ વરસાદ આવે એવું પણ થઈ ગયું છે.